આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ગામને નગરપાલિકા બનાવવા માટે તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. બોડેલી પ્રાંત અધિકારી સરપંચો સાથે મિટિંગ કરીને મંતવ્યો લેવામાં આવ્યા છે. બે હજાર અગિયારથી બોડેલી નગરપાલિકા બનાવવા માટે લોકો માંગ પણ કરી રહ્યા છે. બોડેલીના અલીખેરવા જૂથ ગ્રામ પંચાયત, ઢોકલિયા જૂથ ગ્રામ પંચાયત, ચાચક જૂથ ગ્રામ પંચાયત, બોડેલી જૂથ ગ્રામ પંચાયત, આમ ચાર ગ્રામ પંચાયતોમાં ચાલીસ હજારની આસપાસની વસ્તી છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું સૌથી મોટું વેપારનું વડું મથક છે. આસપાસના વિસ્તાર એ ઝડપથી વિકસી રહ્યો છે. બોડેલી નગરપાલિકા બનાવવા માટે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને બોડેલીના પ્રાંત અધિકારી દ્વારા ગતિવિધિ તેજ કરાતા સરપંચોની મિટિંગ પ્રાંત અધિકારીએ લીધી છે, જેમાં સરપંચો અલગ અલગ પ્રકારની રજૂઆત કરી છે. નગરપાલિકા બનશે તો વેરા વધી જશે, પરંતુ સરપંચોનું શાસન જતું રહેવાનો ભય સતાવી રહ્યો છે. સરપંચો અનેક પ્રકારે નગરપાલિકા ના બને તો પ્રજાના હિતમાં છે તેવું ગાણું ગાય છે, પરંતુ નગરપાલિકા બને તો પ્રજાને મોટો ફાયદો થાય તેમ સ્થાનિક લોકોને કહી રહ્યા છે. નગરપાલિકા બનાવવા માટે તંત્ર મેદાને પડતા છોટાઉદેપુર જિલ્લામાં બીજી નગરપાલિકા બનશે, કારણ બોડેલીમાં કેટલાક સરપંચોનું એક હતું શાસન હતું, તે જતું રહેવાનો ડર હોવાથી સરપંચો પાછળના દરવાજે રાજકીય ઓથ રાખીને વિરોધ કરી રહ્યા છે. તંત્ર દ્વારા નગરપાલિકા બનાવવા માટે તૈયારીઓ કરતા સરપંચે ગ્રામ પંચાયતોની મુદત પૂરી થઈ જાય તેટલા માટે સમય આપી અને ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરી છે.
ડેપ્યુટી કલેક્ટર સાહેબની રૂબરૂમાં જે મિટિંગ કરવામાં આવી, તમામ પંચાયતોના સરપંચોને બોલાવવામાં આવ્યા અને એમનો વ્યૂ લેવામાં આવ્યો અને એની અંદર એવું હતું કે ભાઈ, તમારે આ બોડેલી નગરપાલિકા બને તો તમારો એમાં અભિપ્રાય શું? તો એ અભિપ્રાયમાં તમામ સરપંચોની સંમતિ જ છે, સંમતિ છે કે આ પં નગરપાલિકા બને તો અમને કોઈ વાંધો વિરોધ નથી. આ નગરપાલિકા બનશે તો જે અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના સમાવેશ ગામો છે, અલીખેરવા છે, રાજખેરવા છે, મંજીપુરા છે અને ટાઉન સેન્ટર જે અમારું અલીપુરા કહેવાય છે હબ, એના જે નાના નાના રોજમદાર માણસો જે છે, જે મજૂરી પર નભતા હોય છે, એવા લોકોને વેરો ડબલ થાય તો ભરી શકાય એમ છે નથી. આજની નોર્મલના વેરામાં પણ લોકોને ભરવાની મુશ્કેલી પડતી હોય તો એવા સમયે આ સરકારમાં નગરપાલિકા બનાવવાનું જે ડિસિઝન લેશે તો આ થોડું ધ્યાન પર લે. બીજા નંબરમાં કે જે પંચાયતોની મુદત અત્યારે હજુ બે બે વર્ષ બાકી છે તો એ સમય મર્યાદા પણ સરકાર અમને પૂરી કરવા દે. કેમ કે એની સામે અમારે જે મોટી પંચાયતોના કામો અમારે જે કરવાના હોય છે એ કામોની અંદર સરકાર તરફથી જે મળતી ગ્રાન્ટોની અંદર કદાચ અમારું એડવાન્સ રોકાણ થતું હોય તો એ લાંબો સમય લઈ લેતો હોય તો અમને એ વસ્તુ સમય મર્યાદામાં મોડી મળે તો એવા નાણાં કોઈના ફસાય નહીં, કોઈ વેપારીના પણ નહીં ફસાય કે કોઈ કાર્યકર્તાઓ કે જે કોન્ટ્રાક્ટરોના પણ નાણાં નહીં ફસાય. એ મર્યાદામાં રહીને અમારી મર્યાદા પૂરી થાય સરપંચોની, એ સમજીને ડિસિઝન લેશે તો અમે સરપંચો બધા આવકારીએ છીએ અને નગરપાલિકાને અમે નગરપાલિકા માટે અમે સંમતિ આપીએ જ છીએ. એમાં અમારો કોઈ વાંધો વિરોધ રહેતો નથી.
હાલમાં બોડેલી, ઢોકલિયા, અલીખેરવા અને ચાચક એ ચાર પંચાયતો ભેગી મળી નગરપાલિકા બનાવવાની ચર્ચા ચાલે છે. નગરપાલિકા બની જાય એમાં કોઈ સરપંચને કોઈ જાતનો વિરોધ છે જ નહીં, પરંતુ હાલમાં અમારો જે પંચાયતના સરપંચ તરીકેનો ચાર્જ ત્રણ વર્ષ છે. અમને બીજા બે વર્ષ મળી જાય, અમે એવું વિચારીએ છીએ કે અમને બે વર્ષ મળી જાય, અમારી ટર્મ પૂરી થાય પછી સરકારે પગલાં લે, પછી આગળની કાર્યવાહી કંઈ બી થાય, અમને કંઈ વાંધો નથી. રજૂઆતમાં તો બેનને કંઈ વિચાર, બેને એવું કીધું કે ભાઈ નગરપાલિકાના લાભ અને નુકસાન એ બે વિશે ચર્ચા કરી કે નગરપાલિકા થાય તો સરપંચો તમે શું વિચારો છો કે નુકસાન છે કે ફાયદો છે? અમે કીધું ફાયદો તો છે જ, પણ એની જોડે જોડે અલીખેરવા, જૂની બોડેલી, મંજીપુરા અને ઢોકલિયા આ ગામોમાં જે વસ્તી છે એ લોકો ખેડૂત છે અને ખેડૂતને જો નગર નગરપાલિકામાં જે વેરો વધી જતો હોય કે જંત્રી વધી જતી હોય તો એ ખેડૂતોને નુકસાન છે. બીજી વસ્તુ કે હાલમાં જે પંચાયતનો વેરો છે એ વેરો ભરવામાં બી અમુક ઇલાકાની પબ્લિક ભરી શકવામાં સક્ષમ નથી, તો એ વિચારીને બી આગળ કંઈક પગલાં લે તો સારું. પંચાયતમાં દબાણ તો કોઈ કંઈ નથી, પણ ખાલી અમને કહે છે કે ભાઈ નગરપાલિકા થઈ જાય તો તમને શું વાંધો? મેં કીધું અમને કંઈ જ વાંધો નથી, પણ પરિસ્થિતિ જોઈને તમે સમય થોડો આપો તો સારું. તંત્ર લાગે છે કે હમણાં જે ગતિવિધિઓ ચાલે છે એના પરથી એવું લાગે છે કે સો ટકા જાહેર કરી.
બોડેલી નગરપાલિકા બનાવવાની માંગણી તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સમક્ષ અમે વર્ષ બે હજાર સાતમાં કરી હતી. નરેન્દ્રભાઈએ આ વિષયને સ્વીકારેલો. ત્યાર પછી વર્ષ બે હજાર અગિયારમાં તત્કાલીન Vadodara જિલ્લા પંચાયત જે ભાજપ શાસિત હતી, એમને સામાન્ય સભામાં બોડેલીને નગરપાલિકા બનાવવાનો ઠરાવ સર્વાનુમતે પાસ કરેલો, પરંતુ કંઈક રાજકીય કારણોસર આ વાત ડીલે થતી હતી. પરંતુ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રી આ બાબતે ખૂબ એગ્રેસિવ થયા છે, એમને સૌપ્રથમ અભિનંદન આપીશ. અને છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રીએ જે આ નગરપાલિકાના વિષયને હાથ પર લીધો છે અને આ વિષય જે આગળ ચાલ્યો છે, ગ્રામજનો ખૂબ ખુશ છે. અલીપુરા, બોડેલી, ઢોકલિયા અને ચાચકના તમામ ગ્રામજનો આ બાબતે ખુશ છે અને પબ્લિકની સાથે આ વિસ્તારનો પણ વિકાસ થશે એવું લોકોનું પણ માનવું છે, મારું પણ માનવું છે. અને સરકાર આ બાબતે જે અત્યારે આગળ વધી રહી છે નગરપાલિકા બાબતે, બોડેલી બાબતે, એ માટે સરકાર અભિનંદનને પાત્ર છે અને ખાસ કરીને કલેક્ટર સાહેબ. સ્વાભાવિક છે કે નગરપાલિકા થાય તો બોડેલી, અલીપુરા, ઢોકલિયા અને ચાચકની પંચાયતો સુપરસીડ થાય, એટલે બટ નેચરલ સરપંચોની વ્યક્તિગત રાજકીય કારકિર્દી સમાપ્ત થઈ જાય, એટલે સ્વાભાવિક છે કે એમને પોતાને થોડું એ થાય, ગમે નહીં. પરંતુ જ્યારે વિકાસની વાત આવતી હોય તો હું તો એવું કહું છું, સરપંચોએ પણ આ વાતમાં સહમતિ આપવી જોઈએ.